ભાજપની રાષ્ટ્રીય પરિષદની બેઠકનો આજે બીજો દિવસ. પ્રધાનમંત્રી મોદી લોકસભા ચૂંટણીમાં ત્રણસો સિત્તેરથી વધુ બેઠક જીતવા પદાધિકારીઓને મંત્ર આપશે. આ પહેલા બેઠકમાં કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન નિરાશાની રાજનીતિ ઉપર પ્રસ્તાવ લાવવામાં આવશે. આ પ્રસ્તાવ ગૃહમંત્રી અમિત શાહ લાવશે. જો કે આ પહેલા રક્ષામંત્રી રાજનાથસિંહે રાજનૈતિક પ્રસ્તાવ વિકસિત ભારત મોદીની ગેરંટીનો પ્રસ્તાવ રાખ્યો હતો. આ પ્રસ્તાવમાં એકવીસ મુદ્દાઓનો ઉલ્લેખ કરાયો, જ્યાં મોદીની ગેરંટી, અયોધ્યામાં રામ મંદિર, વિવિધ રાજ્યોની વિધાનસભાની ચૂંટણી, વિકસિત ભારત સંકલ્પ યાત્રા સહિતના મુદ્દાઓનો સમાવેશ કરાયો. આ તરફ બપોરે ત્રણ વાગે ભાજપ શાસિત રાજ્યના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓની બેઠક મળશે, જેમાં પ્રધાનમંત્રી મોદી અને જેપી નડ્ડા ઉપસ્થિત રહેશે, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો અમલ, લોકસભા ચૂંટણીની તૈયારીઓ લઈને પણ ચર્ચા કરાશે.